જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની અને એમાં અગાઉ આપણે 5 ચેપ્ટર છે એ કમ્પ્લીટ કર્યા હતા અને છઠ્ઠા નંબરનું ચેપ્ટર, Chapter-6 જે છે બંધારણીય સુધારાઓ, બરોબર, એમેન્ડમેન્ટ ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, એની કંઈક વાત કરતા હતા. અને એમાં અગાઉ આપણે 4 લેક્ચર જોઈ લીધા હતા અને આજે Chapter-6નો પાંચમો લેક્ચર, જે બંધારણીય સુધારાનો પાંચમો લેક્ચર છે, એ આપણે આજ કંઈક ચાલુ કરવાના છીએ. અગાઉ આપણે બહુ બધા બંધારણીય સુધારા જોઈ લીધા અને હવે થોડાક બંધારણીય સુધારા બાકી છે જેની આપણે આગળ વાત કરવાના છીએ. તો વાત કરીએ 65મો બંધારણીય સુધારો 1990, બરોબર. 65મો બંધારણીય સુધારો શું હતો? 1990માં જે આવ્યો એમાં શું હતું કે એસસી એસટી, બરોબર, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે બહુ સદસ્યવાળી રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરવામાં આવી, એની રચના કરવામાં આવી. પછી આપણે આગળ વાત કરીએ કે 69મો બંધારણીય સુધારો 1991, બરોબર, 69મો બંધારણીય સુધારો 1991. તો એમાં વાત કરીએ કે કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હીને વિશિષ્ટ દરજ્જો આપવામાં આવ્યો. કયો દરજ્જો આપવામાં આવ્યો હતો? એનસીઆર. કયો? એનસીઆર. તો એ વિશિષ્ટ દરજ્જો આપવામાં આવ્યો અને રાષ્ટ્રીય રાજધાની એનસીઆર, બરોબર, નેશનલ કેપિટલ રિજિયન બનાવવામાં આવ્યો. મોસ્ટ આઈએમપી વસ્તુ છે કે કયા સુધારા અંતર્ગત અથવા તો કયા સુધારાની અંદર, બરોબર, NCR national capital of region તરીકે દિલ્હીને સ્વીકારવામાં આવ્યું. કયો? 69મો સુધારો, 69મો સુધારો 1991. પછી આપણે એમ જ વાત કરીએ આગળ કે એમાં 70 સભ્યોની વિધાનસભા અને 7 સભ્યોની વિધાન પરિષદની સ્થાપના કરવામાં આવી, એની રચના કરવાની જોગવાઈ કરવામાં આવી. કેટલા સભ્યો વિધાનસભામાં? 70. અને મંત્રી પરિષદમાં, વિધાન પરિષદમાં કેટલા? 7 સદસ્યની જોગવાઈ કરવામાં આવી. અને પછી આપણે આગળ વાત કરીએ બીજા બંધારણીય સુધારાની, તો 73મો બંધારણીય સુધારો 1992. હવે 73મો બંધારણીય સુધારો 1992 કયો હતો? તો હતો પંચાયતી રાજનો, બરોબર. પંચાયતી રાજ છે એનું અલગ આપણે અલગ આખું ચેપ્ટર આવશે જેની આપણે અગાઉ વાત કરશું આગળ. તો પંચાયતી રાજ સંસ્થા છે એના બંધારણીય દરજ્જો દેવામાં આવ્યો. ક્યારે? 73માં બંધારણીય સુધારા અંતર્ગત. હવે એમાં કઈ બાબત હતી? એમાં કયા નંબરની અનુસૂચિ એડ થઈ હતી? અનુસૂચિ નંબર 11. તો કોઈ કહેશે કે 10મા નંબરની અનુસૂચિ છે એ કઈ હતી? બધા કોમેન્ટ કરો. 10મા નંબરની જે અનુસૂચિ એડ કરવામાં આવી હતી કઈ હતી? મૂળ બંધારણમાં 8 અનુસૂચિ હતી, બરોબર. અત્યારે લેટેસ્ટ બંધારણ છે વર્તમાન આપણું, એમાં 12 અનુસૂચિઓ છે. તો 11મા નંબરની અનુસૂચિ છે પંચાયતી રાજવાળી, એ તો અહીંયા આપણને દેખાય છે કે 73માં બંધારણીય સુધારા 1992 અંતર્ગત એડ કરવામાં આવ્યું, બરોબર. તો 10મા નંબરની અનુસૂચિ કઈ હતી? કોમેન્ટ કરો બધા, બરોબર. તો આપણે વાત કરીએ અનુસૂચિ નંબર 11 ઉમેરવામાં આવ્યું અને એમ પંચાયતી રાજના વિષયો કેટલા રખાયા? 29 વિષયો રખાયા. મોસ્ટ આઈએમપી વસ્તુ છે આ 73મો બંધારણીય સુધારો અને 74મો બંધારણીય સુધારો, બરોબર? આ મોસ્ટ આઈએમપી વસ્તુ છે. ફરીવાર આપણે એકવાર કહી દઉં કે આ બે બંધારણીય સુધારામાંથી ઘણીવાર રિપીટ થતા હોય ક્વેશ્ચન પૂછાતા હોય છે, ઘણીવાર ટ્વિસ્ટ કરીને પૂછી લેતા હોય છે, ઘણીવાર વિધાન વાક્યોમાં પૂછી લેતા હોય છે. તો પછી આપણે વાત કરીએ 74મો બંધારણીય સુધારો 1992. એમાં વાત કરે છે નગરપાલિકા. નગરપાલિકા છે એને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો. કોને? નગરપાલિકાને. અને અનુસૂચિ નંબર 12 એ એડ કરવામાં આવ્યું. કઈ અનુસૂચિ? અનુસૂચિ નંબર 12 એડ કરવામાં આવી. તો ટોટલ અત્યારે આપણા વર્તમાન બંધારણમાં કેટલી અનુસૂચિઓ છે? 12 અનુસૂચિઓ આવેલી છે. તો નગરપાલિકા માટે 12મી અનુસૂચિ એડ કરવામાં આવી. અને એમાં સબ્જેક્ટ કેટલા હતા, વિષયો કેટલા એડ કરવામાં આવ્યા હતા? 18 વિષયો એડ કરવામાં આવ્યા હતા. તો આ બે મોસ્ટ આઈએમપી વસ્તુ છે કે કઈ અનુસૂચિ અને એમાં કયો સબ્જેક્ટ, કેટલા વિષયો હતા અને કયો સુધારો હતો, એવા આમાંથી ક્વેશ્ચન બની શકે, બરોબર? આ બે સુધારામાંથી. પછી આપણે આગળ વાત કરીએ કે 77મો બંધારણીય સુધારો 1995. 77મો બંધારણીય સુધારો 1995. તો એમાં કંઈક વાત કરીએ આપણે અનુસૂચિત જાતિ અને જનજાતિને, બરોબર? નોકરી બાબતે તો એ લોકોને અનુસૂચિત જાતિ અને જનજાતિને નોકરી મળ્યા પછી પ્રમોશન બાબતે પણ આરક્ષણ મળવાની જોગવાઈ કરવામાં આવી કે નોકરી તો નોકરીમાં આરક્ષણ ખરું, બરોબર, પણ નોકરીમાં રહી અને જ્યારે પ્રમોશનની વાત આવે ત્યારે પણ એ લોકોને આરક્ષણ મળશે, બરોબર? એવી જોગવાઈ કરવામાં આવી. કયા અંતર્ગત, કયા સુધારા અંતર્ગત? 77મો બંધારણીય સુધારા અંતર્ગત. પછી વાત કરીએ 84મો બંધારણીય સુધારો 2001, બરોબર? લોકસભા અને રાજ્યસભાની બેઠકોનું પુનઃ નિર્ધારણ આગામી 25 વર્ષ એટલે 2026 સુધી હોલ્ડ કરવામાં આવ્યું, બરોબર? કે 2025 આપણે 25 વર્ષ છે, બરોબર? 2026 સુધી જે લોકસભા અને રાજ્યસભાની સીટો છે એ સ્ટેબલ રહેશે, એમાં કાંઈ પણ ચેન્જ થશે નહીં, એ જોગવાઈ કરવામાં આવી. કયા સુધારા અંતર્ગત કરવામાં આવી? 84માં સુધારા અંતર્ગત. મોસ્ટ આઈએમપી વસ્તુ છે, આ ઘણી વાર આ ક્વેશ્ચન આવેલો છે કે લોકસભા અને રાજ્યસભા આગામી કેટલા વર્ષ માટે એની સીટો છે એ સ્થગિત કરવામાં આવી છે, હોલ્ડ કરવામાં આવી છે, બરોબર? ક્યાં સુધી? 2026 સુધી. કેટલા વર્ષ માટે? 25 વર્ષ માટે, બરોબર? 2026માં એના 25 વર્ષ કમ્પ્લીટ થઈ જશે. પછી 86મો બંધારણીય સુધારો 2002. તો 86માં બંધારણીય સુધારા અંતર્ગત કઈ બાબતો આવતી હતી? તો એની વાત કરીએ આપણે અનુચ્છેદ 21 એમાં, બરોબર? એ જે એક વસ્તુ એડ કરવામાં આવી કે 6 થી 14 વર્ષના બાળકોને મફત શિક્ષણ ફરજિયાતપણે આપવાનું, બરોબર? એ મૂળભૂત અધિકાર અપાયો કે 6 થી 14 વર્ષના જે છોકરા હોય એના મફત અને ફરજિયાત શિક્ષણ દેવાનું. એ કઈ જગ્યાએ એડ કરવામાં આવ્યું? અનુચ્છેદ 21 એમાં. કયા સુધારા અંતર્ગત? 86માં સુધારા અંતર્ગત. પછી આપણે એમાં આગળ વાત કરીએ કે જે આ મૂળભૂત અધિકાર અપાયો શિક્ષણ માટેનો, બરોબર, એમાં જ તે તો 11મી મૂળભૂત ફરજ બનાવી અને 51 એમાં એને એડ કરવામાં આવી. અનુચ્છેદ 51 એમાં એને એડ કરવામાં આવી કે 6 થી 14 વર્ષને મફત શિક્ષણ મળશે, ફરજિયાત શિક્ષણ આપવાનું, બરોબર. પણ એમાં એ શિક્ષણ આપવાની જવાબદારી કોની રહેશે? એના માતા પિતા અથવા તો વાલીની સંપૂર્ણ જવાબદારી રહેશે. એ મૂળભૂત ફરજ બનાવવામાં આવી. કેટલામી ફરજ? 11મી. કઈ જગ્યાએ એડ કરવામાં આવી? અનુચ્છેદ 51 એમાં એડ કરવામાં આવી. તો મોસ્ટ આઈએમપી વસ્તુ છે. આ બે ક્વેશ્ચનમાંથી ઘણીવાર ટોપિકમાંથી પણ ક્વેશ્ચન નીકળતા હોય છે. તો આપણે આનું ચેપ્ટર છે આગળ કન્ટિન્યુ કરશું. આજે આ લેક્ચર 5 અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. તો આ Chapter-6 છે એનો 6 નંબરનો લેક્ચર છે એ ટૂંક સમયમાં આવી જાય. અને જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી અહીંયા કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે, બરોબર, કોઈ પણ અવનવી માહિતી આવે તો એની અપડેટ તમારા સુધી પહોંચી રહે, બરોબર. તો બધાએ ફૂલ જોશથી તૈયારી કરો, મહેનત કરો અને બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.